નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકામાં આજરોજ રેવન્યુ અંતર્ગત ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કેતન જોશીના અધ્યક્ષસ્થાને વિશેષ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ચાલુ વર્ષે 720 કરોડનો વેરા વસૂલાતનો લક્ષ્યાંક રાખેલ છે, ત્યારે હજુ પણ જે બાકી વેરા છે તેની વસૂલાત કરવા માટે અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી અને જલ્દીથી વેરાની વસૂલાત થાય તે પ્રકારની કાર્યવાહી કરવા માટે તાકીદ કરવામાં આવી હતી. આ બેઠકમાં ચારેય ઝોનના એએમસી, તમામ વોર્ડના વોર્ડ ઓફિસરો સાથે રેવન્યુ અધિકારી અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ખાસ કરીને વર્ષના અંત તરફ જ્યારે જઈ રહ્યા હોય ત્યારે કોર્પોરેશનની આવકનું મુખ્ય સ્ત્રોત એ વેરા છે અને વેરા વસૂલાત માટે આજે 19એ 19 વોર્ડના અધિકારીઓ ઉપરાંત રેવન્યુ ઓફિસરો અને સંબંધિત ઝોનના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરોની પણ બેઠક રાખવામાં આવી હતી. એમનો વર્ષ દરમિયાન એમનો કેટલી ડિમાન્ડ છે અને કેટલી વસૂલાત થઈ છે તે માટેની વિશેષ સમીક્ષા કરવામાં આવી. ખાસ કરીને જે બાકીદારો છે એનું બાકીદારોનું લિસ્ટ તૈયાર કરવાની સૂચના આપી છે. વારંવાર નોટિસ આપવા છતાં પણ જે લોકોએ ભરી ન હોય તેઓની મિલકતો સીલ કરવા માટેની સૂચના આપી છે. વીકલી ધોરણે દરેક વોર્ડના ઓફિસરોની અમારી કક્ષાએથી મિટિંગ થશે અને દૈનિક કક્ષાએ સોશિયલ મીડિયાના મારફત દ્વારા વિગતો મેળવી અને શક્ય લાગશે તો કોર્પોરેશનની પણ એક ટીમ જ્યાં નબળો વસૂલાત છે ત્યાં વોર્ડ અધિકારીના લેવલના અધિકારીઓને મોકલી અને વસૂલાત કરવામાં આવશે. જે 720 કરોડનો લક્ષ્યાંક છે કોર્પોરેશનનો, એને પાર પાડવા માટે સમગ્ર વહીવટી તંત્ર મ્યુનિસિપલ કમિશનર સાહેબના માર્ગદર્શન હેઠળ કાર્યરત થશે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.